પસ્તી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે ભુજ ખાતે શૈક્ષણિક કીટ વિતરણ સમારંભ યોજવામાં આવ્યો હતો. ટાઉન હોલ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં વિવિધ વિદ્યાર્થીઓને શિક્ષણ સહાયરૂપ કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત અને વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. મુખ્ય અતિથિ તરીકે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ કચ્છ ઉપસ્થિત રહ્યા હતા. વિશિષ્ટ મહેમાનોમાં નગર અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકી, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કર, કાઉન્સિલર શ્રી મહિદીપસિંહ જાડેજા તથા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, શિક્ષણ પ્રેમી શ્રી ડોક્ટર મુકેશ ચંદે અને પ્રફુલસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. પસ્તી ગ્રુપના આયોજકોએ જણાવ્યું કે દર વર્ષે શૈક્ષણિક સત્રની શરૂઆતમાં જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટે કીટ વિતરણ કરવામાં આવે છે અને આ સેવા સતત ચાલુ રહેશે. ભુજ શહેરના દાતાઓના સહકારથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. આ પ્રસંગે નાગરિકોએ તેમજ ભવિષ્યના નિર્માતા વિદ્યાર્થીઓએ આ અનોખી સેવા કાર્ય માટે પસ્તી ગ્રુપનો આભાર વ્યક્ત કર્યો હતો.
પસ્તી ગ્રુપ બે હજાર અગિયારથી ઘરે ઘરેથી પસ્તી લઈ અને બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરે છે. એમાં નોટબુક હોય, બોલપેન, પેન્સિલ, રબર આવી બધી કીટ બનાવી અને સ્કૂલોના વિદ્યાર્થીઓને ટાઉન હોલમાં બોલાવી અને પસ્તીદાતાઓના હસ્તે આ કાર્યક્રમનું વિતરણ કરીએ છીએ કીટનું. આ અમે બે હજાર અગિયારથી ચાલુ કર્યું છે અને કોરોનાના વખતમાં એક વર્ષ અમારે બ્રેક રહ્યો હતો, બાકી સતત ચાલુ જ છે. આ વખતે અગિયારસો જેવા સ્ટુડન્ટને અમે કીટ વિતરણ કરવાના છીએ અને આજે સ્કૂલનો ટાઈમ ફેરફાર હોવાથી ઓછા વિદ્યાર્થીઓ જ આવ્યા છે, બાકી એની સ્કૂલમાં જઈ અને બાકીના વિદ્યાર્થીઓને કીટ પહોંચાડવામાં આવશે. અમે લોકોને એવી અપીલ કરીએ છીએ કે આપના ઘરમાં જે પસ્તી હોય છે એનું પસ્તી ગ્રુપનો સંપર્ક કરી અને પસ્તી આપવા નમ્ર અપીલ કરીએ છીએ, જેથી વધારેમાં વધારે વિદ્યાર્થીઓને અમે લાભ આપી શકીએ.
મારું નામ હંસાબેન હિરાણી, ગોકુલા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી છે. આજનો કાર્યક્રમ બહુ જ ગમ્યો અને આ લોકો જે કામ કરી રહ્યા છે એ બહુ સારું કામ કરી રહ્યા છે. પસ્તી ગ્રુપ તો ખાલી અમે દાતાઓ તો ખાલી પસ્તી આપીને બસ છૂટા પડી જઈએ છીએ, પણ જે આ છે ટેન્શન બહુ બધું આ એરેન્જ કરવામાં છે અને પસ્તી ગ્રુપ સારું એરેન્જ કરે છે અને સારો ભોગ આપે છે. અને મને લાગે છે ત્યાં સુધી કે એ લોકો એક બાળકને આપણે ફ્લડ આવ્યું હતું ત્યારે બાળકને એકને રોતા જોયું કે મારી પાસે બુક્સ નથી, હું કઈ રીતે ભણવા જઈશ. અહીંયાથી એ લોકોને આ વિચાર આવ્યો છે કે આપણે આ કાંઈક કરીએ તો બાળક કોઈ ભણ્યા વગરનું ના રહી જાય.